નવરાત્રિના પવિત્ર પર્વ પર પોરબંદર શહેરમાં આયોજિત ગરબા મહોત્સવમાં ઓપરેશન સિંદૂરના કેસરિયા તાલે હજારો ખેલૈયાઓ દેશભક્તિના ભાવ સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીય સેનાના શૌર્ય, શહીદોના બલિદાન અને દેશપ્રેમનું ગૌરવ એક સાથે ઉજાગર થયું હતું. દેશની સરહદોની રક્ષા માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનારા શહીદ જવાનોને ખેલૈયાઓએ હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પરંપરાગત ગરબાની ધૂન સાથે દેશપ્રેમની ભાવનાને જોડતા આ ગરબા મહોત્સવમાં સાંસ્કૃતિક પરંપરા, દેશભક્તિ અને સામૂહિક એકતાનું અદ્ભુત આયોજન જોવા મળ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મજબૂત નેતૃત્વ હેઠળ દેશ નવી ઊંચાઈઓ સર કરી રહ્યો છે. રાષ્ટ્રીય સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ કરાયેલા દ્રઢ સંકલ્પના પરિણામે થયેલા ન્યાયના પ્રતીકરૂપે ઓપરેશન સિંદૂરને સમર્પિત આ ગરબા આયોજન પોરબંદરના ઇતિહાસમાં દેશપ્રેમને નવી ઉર્જા પૂરી પાડનાર એક અવિસ્મરણીય ક્ષણ બની રહી હતી.